જેવીપીડી સ્કીમમાં આવેલી જુહુ મિલેનિયમ ક્લબમાં તાજેતરમાં બે હજાર બેથી કાર્યરત મંગળ પરિચય મૅરેજ બ્યુરો દ્વારા લગ્ન પરિચય મેળાનું આયોજન કરાયું હતું, જેમાં છન્નું યુવતી અને ચોસઠ યુવકો મળીને એકસો સાઠ યુવક યુવતીઓ સહભાગી થયા હતા. અગાઉ આ મેળો કપોળ સમાજ પૂરતા સીમિત હતા, પણ હવે ગુજરાતીઓ અને મારવાડી યુવક યુવતીઓ પણ આવા પરિચય મેળાનો લાભ લઈ રહ્યા છે. પરિચય મેળાની શરૂઆત સહયોગી યુવક યુવતીઓના રજિસ્ટ્રેશનથી થઈ હતી. બાદમાં welcome speech આપતા તોરલ મથુરિયાએ સંસ્થાના ટ્રસ્ટીઓ ચારુબેન મહેતા, શકુંતલાબેન, નીતાબેન ગોરડિયા, શૈલેષ દોશી, રૂપલબેન મહેતા, કીર્તિ વહારે, દામુબેન મહેતા કઈ જિમ્મેદારીઓ કેવી રીતે નિભાવે છે તેની માહિતી આપી હતી. મંગળ પરિચય મૅરેજ બ્યુરોની સ્થાપના જ્યોતિબેન દલાલ અને પ્રવીણભાઈ દલાલે બે હજાર બેમાં કરી હતી. જ્યોતિબેનના અવસાન બાદ પુત્ર હિતેનભાઈ સંસ્થાના કાર્યભારમાં સક્રિય થયા છે અને તમામ જવાબદારી તેમણે ઉપાડી લીધી છે.
I welcome all of you. N R I જ્યારે આવે છે અહીંયા, ત્યારે તમે ઘણીવાર જાહેરાત સાંભળી હશે, છાપામાં, ટૂંક સમય માટે આવે છે. બહુ સમજવાની વસ્તુ છે અને ઇન્ટરેસ્ટિંગ છે. એ લોકો ટૂંક સમય માટે જ્યારે આવે છે ત્યારે એને એડવાન્સમાં પેરેન્ટ્સને કહી દે છે કે આ તારીખથી આ તારીખે હું અહીંયા છું. પેરેન્ટ્સો બધા સોશિયલમાં, બધામાં, જ્યાં બી સર્કલમાં સ્પ્રેડ કરી અને બાયોડેટાસ કલેક્ટ કરતા હોય છે. છોકરા હોય તો છોકરીઓ, મેજોરિટી તો છોકરા જ હોય કે જે છોકરીઓ માટે અહીંયા આવતા હોય. તે કલેક્શન કર્યું હોય, સ્ક્રીનિંગ કરી નાખે, જન્માક્ષર વાઇઝ બધું જે બી કંઈ કરવાનું હોય જોઈ રાખે. એટલે પંદર સત્તર જે બી સિલેક્ટેડ બાયોડેટાસ રેડી રાખે. આવવાનું થાય ત્રણ ચાર દિવસ, પાંચ દિવસ માટે. અને પાંચ છ દિવસમાં પહેલે દિવસથી, એટલે બીજે દિવસથી મિટિંગો ગોઠવાઈ હોય. કશે હોટેલમાં જ રાખે, ઘરે રાખે નહીં, નાસ્તા પાણી આ તે કશું જ નહીં. પંદર જણા અડધો અડધો એક એક કલાકના સ્લોટ પર છોકરીઓનું મળવાનું થાય. એટલે આ જો વિચારશો ને તો તમને પોતાને બી લાગશે કે how can they decide within five days, six days, eight days અને ટૂંક સમયમાં બી સિલેક્ટ કરી અને વયા જાય છે. આ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. એટલે એવી રીતે જો તમે બી માઇન્ડસેટ રાખશો તમારું કે ભાઈ ઓકે, એવું નથી કે આ ત્રણ કલાકમાં સિલેક્ટ કરવાની વાત છે, પણ એક ટાર્ગેટ કે તમે જો એક તમારું ફિક્સ નહીં રાખો તમે તમારો ટાઈમ લિમિટ, તો it's a go on. I request you કે તમારા હાથમાં ચાર્જ છે. Parents is a secondary subject મારા માટે. હું હું ધારું છું એ પ્રમાણે it's your life અને you have to take call, કારણ કે તમે જોશો તો ઘરે જઈને મા બાપ બી તમને પૂછે છે કે શું લાગ્યું, દીકરા કે દીકરી? એ એમ નથી કહેતા કે okay, this is our decision, you have to go ahead, no choice. એવું નથી બોલતા આજકાલના પેરેન્ટો. પહેલાં એ જમાના ગયા હવે.
એટલે જો તમારા જ હાથમાં બાજી હોય અને જો તમારે જ હાથે બાજી ચાલવાની હોય તો it's up to you, તમારે કેટલો ટાઈમ લેવો અને કેટલું સારું પાત્રની રાહ જોવી. ગોડ પર, ભગવાન પર એક શ્રદ્ધા રાખી અને આગળ વધવું જોઈએ મારા હિસાબે. Okay, all the best.
પરિચય મેળાના પહેલા રાઉન્ડમાં યોગ્ય યુવક યુવતીઓનો પરિચય થયા બાદ સેકન્ડ રાઉન્ડમાં માતા પિતા સાથે ચર્ચા વિચારણાનું આયોજન કરાયું હતું. આ પરિચય મેળામાં સત્યાવીસ એમબીએ યુવતીઓ તથા અન્ય ઉચ્ચ શિક્ષિત દીકરીઓ સહભાગી થઈ હતી. આ સમયે ખૂબ જ મહેનતથી તૈયાર કરેલી યુવક યુવતીઓના બાયોડેટાની પરિચય આપતી બુક સહભાગીઓને આપવામાં આવી હતી, જેથી તેઓ વધુ માહિતી મેળવી શકે.
Marriage is growing together. અમે જ્યારે આ પ્રોગ્રામની તૈયારી કરતા હતા ને, ત્યારે એક બહુ સરસ આઈડિયા હિતેનભાઈએ અમારી સાથે શેર કર્યો અને I think let's do that exercise. It was really nice when we did it amongst ourselves. અમે અમારા વોલેન્ટિયર્સ સાથે કર્યા. So I invite each one of you to think about a couple. આજે તમે બધા જે પણ એજ રેન્જમાં છો, કોઈ એવું couple, to start with your parents, કે તમારા કાકા કાકી છે કે દાદા દાદી છે કે તમારા ભાઈ ભાભી છે, જે બી છે. Think about one couple whom you think, according to you, is a good couple.
આ મારું ઓબ્ઝર્વેશન પણ છે. મેં એક આર્ટિકલમાં પણ રીડ કર્યું હતું કે ઇન ઓલ્ડર ટાઈમ્સ એક સિચ્યુએશન હોય જ્યાં કપલ્સમાં જ્યારે કંઈ પ્રોબ્લેમ આવે ને, તો that unites them, but both start thinking કે how to get rid of this problem. તો એક સિચ્યુએશન બતાવી હતી કે એ લોકો એકવાર કોઈ બહુ નાની વસ્તુ છે એકચ્યુઅલી, કોઈ એક લગ્નમાં ગયા હતા અને they didn't have place to sit, they have a kids with them, so it was kind of a problem, not a big problem, but એ બંને સોચવા લાગ્યા કે ચાલો બધાને કેવી રીતના એન્ટ્રી અપાય, બધાને કેવી રીતના બેસાડાય, કે આપણે ઊભા રહીએ, છોકરાઓને બેસાડીએ, સો અને જમાડીએ, ફોર એક્ઝામ્પલ લાઈનમાં ઊભા. તો સિચ્યુએશન આ છે કે when there was any problem, તો કહેવાનો મતલબ એ છે કે તો they get united. There are times when there is a problem in today's day, we start blaming each other. This is the difference basically.
મુખ્ય મહેમાન તરીકે પધારેલા લેખિકા કાજલ ઓઝા વૈદ્ય લગ્ન અને લગ્ન જીવન વિશે વક્તવ્ય આપ્યું હતું.
સાત વચનમાંનું એક વચન એ છે કે આપણે સાથે સાથે વૃદ્ધ થઈએ. હું એવું માનું છું કે આનાથી સુંદર વચન જગતમાં બીજું કોઈ છે જ નહીં. To grow up together, to grow old together. સૌથી પહેલી વાત એ છે કે તમે કોઈ પણ ડૉક્ટર પાસે જાઓ, તમે સાયકેટ્રિસ્ટ પાસે જાઓ, તમે દરજી પાસે જાઓ, તમે બ્યુટિશિયન પાસે જાઓ, તો પહેલાં તો તમારી અંદર તૈયારી હોવી જોઈએ કે તમને શું જોઈએ છે. તમે એક બ્યુટિશિયન પાસે, તમે એક વાળ કપાવવાવાળા સારામાં સારા અબ્દુલ હબીબ પાસે જાઓ, જાવેદ હબીબ પાસે, અને પછી એને કહો કે કંઈ પણ કાપ, એવું નહીં થાય. You you must know what you want in life. એટલે સૌથી પહેલી વાત તો એ છે કે પરણવું છે, લગ્ન કરવા છે, કોઈની સાથે રહેવું છે. મારો એક દોસ્ત છે હિરેન કરીને, એ પરણ્યો પાંત્રીસ વર્ષે, પછી લગ્ન કર્યા. એટલે મેં એને પંદર વીસ દિવસ રહીને પૂછ્યું, મેં તું કેવું, how is your marriage treating you? એટલે મને કહે છે, મને બે પ્રોબ્લેમ છે. શું? તો કે પલંગની બંને બાજુથી નીચે ઉતરાતું નથી, અને બીજો બહુ જ મોટો પ્રોબ્લેમ કે હું નાહવા જાઉં પછી કોઈક ઠોકે છે બારણું કે ખોલ. આ બે વસ્તુઓ હું માનું છું એને નડી. કેમ? કારણ કે એની પ્રાઇવસીમાં પ્રોબ્લેમ થયો. ત્રીસ, પાંત્રીસ, બત્રીસ, અઠ્યાવીસ, પચીસ વર્ષ સુધી તમે એકલા રહ્યા છો. હવે કોઈ આવશે અથવા તમે ક્યાંક જશો. To live with someone requires a biggest skill, and that is to tolerate someone. એક માણસને સહન કરવાની તૈયારી તમારામાં હોવી જોઈએ. એડજસ્ટમેન્ટ ત્યાં આવે છે જ્યાં પ્રેમ છે, અને મને એવું લાગે છે કે પ્રેમ હોય ને તો જ પરણવાનું. પછીથી થઈ જશે એવું કોઈ પણ સમજાવે તો માનતા નહીં. થવાનું હશે તો હમણાં થશે, નહીં તો કોઈ દિવસ નહીં થાય. છોકરો કેટલો સારો દેખાય છે, એનું બેંક બેલેન્સ શું છે, એનું ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે, એ બધા ક્રાઇટેરિયાઝ ઇમ્પોર્ટન્ટ છે, પણ એટલા ઇમ્પોર્ટન્ટ નથી. તમે એની સાથે જીવી શકશો? કાલે આ ફેમિલી બેકગ્રાઉન્ડ નહીં હોય તો શું કરશો? કાલે આ બેંક બેલેન્સ ન પણ હોય. સાદી બેસિક જિંદગીના પાયાની વાત એ છે કે હસવા માટે, સુખી થવા માટે, મજા કરવા માટે જોડે એક જણ જોઈશે. એકલા મજા નહીં કરી શકાય. તમે એક મોબાઈલ ફોન ખરીદો અને પછી નવો ફોન ખરીદો, તો તમે જ્યારે ડેટા ટ્રાન્સફર કરો બંનેના બ્લૂટૂથ ઓન કરીને, ત્યારે તમને ફોનવાળો, તમે તો બધા નવી જનરેશનના છોકરાઓ છો, તો તમને એવી ખબર છે કે વચ્ચે બટન નહીં દબાવવાના, નહીં તો ફોન હેંગ થઈ જાય, રાઈટ? હા કે ના? ડેટા ટ્રાન્સફર થતો હોય ત્યારે વચ્ચે બટન નહીં દબાવવાના, કરેક્ટ? હવે આ છોકરી જે તમારે ઘેર આવી છે એ પચીસ વર્ષનો ડેટા એની જોડે લાવી છે, એ તમારા ઘરમાં ટ્રાન્સફર કરે ને ત્યાં સુધી એના બટન નહીં દબાવતા.
પરિચય મેળા દરમિયાન સંસ્થા દ્વારા કપોળ સમાજ દર્પણના તંત્રી નીલાબેન સંઘવીનું સન્માન કરાયું હતું.
હું પાંચ વર્ષથી આ મંગલ પરિચયમાં એક્ટિવ મેમ્બર છું અને મંગલ પરિચય આંગળી ચીંધ્યાનું પુણ્ય કરે છે માત્ર, અને આમાં ડેસ્ટિની મોટો ભાગ ભજવે છે.
હું મંગલ પરિચય મૅરેજ બ્યુરોમાં ચૌદથી પંદર વર્ષથી કાર્યરત છું અને અહીંયા મને ગમે એવો વિષય છે, એટલે હું અહીંયા મને બહુ આનંદ આવે છે.
બે હજાર બેથી હું મંગલ પરિચય સાથે છું, thanks to મારા કાકી જ્યોતિબેન દલાલ. જે કાર્યકર્તાઓ આ મંગલ પરિચયની પાછળ છે એ લોકો નિસ્વાર્થ ભાવે પોતાના કોઈ પણ કમિટમેન્ટ સિવાય, મતલબ એ લોકોના કોઈ પોતાના ઘરમાં એવા કોઈ છોકરા છોકરી નથી જેને માટે એમણે અહીંયા બેસીને એક એડેડ એડવાન્ટેજ લેવો જોઈએ, પણ તો પણ એ લોકો નિસ્વાર્થ ભાવે આ સેવા આપે છે. અને બેસિકલી બધાના ઇન્ટેન્શન્સ એ જ છે કે સમાજમાં અત્યારે આ જવાબદારીને લઈને જે પેરેન્ટ્સ અને યુવક યુવતીઓ વચ્ચે ગેપ આવી રહ્યો છે કે કદાચ અપેક્ષાઓમાં ફરક આવી રહ્યો છે, if they can bridge the gap, એ બે વચ્ચેનો એક જો સેતુ મંગલ પરિચય બની શકે.
મંગલ પરિચયને મને જોડાયાને લગભગ ત્રણ વર્ષ થયા, જ્યારથી મારા મધર જ્યોતિબેન દલાલ ગુજરી ગયા પછી માયસેલ્ફ એન્ડ નયન બંને જણા થોડો ઇન્ટરેસ્ટ લેતા થયા અને હું ઇન્ડિયામાં હોવાથી થોડો વધારે આમાં ઇન્વોલ્વ થયો. રૂપલબેન, શૈલેષભાઈ, ચારુબેન, દિનેશભાઈ અને નીતા અને શકુંતલાબેન, બધાની સરસ ટીમ છે અને all are working very hard. એમાં ખાસ રૂપલ અને શૈલેષભાઈ જે આ મહેનત કરી છે આ ફંક્શન આજના માટે, એને ખરેખર દાદ આપવી જોઈએ. અને કાજલબેનને સરસ રીતે બધાએ સાંભળ્યા, એણે બી સરસ મેસેજ આપ્યો લોકોને કે આજકાલના છોકરા છોકરીઓનું જે એક્સપેક્ટેશન છે અને જે એ લોકો જે ગભરાય છે અને જે રિસ્ક નથી લેતા, તો એ માટે એ લોકોને કીધું કે ભાઈ, કેવી રીતે તમે છોકરાઓ અને છોકરીઓને સિલેક્શન કરવું અને કેવી રીતે મા બાપોએ ઇન્ટરફિયર ઓછું કરવું અને જીવનસાથી કેવી રીતે ગોતવા, એ બાબત માટે કાજલબેને બહુ સરસ કીધું. ઓવરઓલ આખી ટીમ, મંગલ પરિચયની ફૂલ ટીમને આની ક્રેડિટ જાય છે.
હું બે હજાર બેથી મંગલ પરિચયના સંપર્કમાં છું. અત્યાર સુધીમાં અમને જે કંઈ થોડી ઘણી સફળતા મળી છે એ બદલ અમારા સહકાર્યકર્તા અને ફાઉન્ડરની આભાર માનું છું.
મંગલ પરિચય એક એવું સ્ટેજ છે જ્યાં બધા બધા મેરેજ કરવા જ આવ્યા હોય છે, બટ એક તમને પોઝિટિવિટી આવે, તમારા એક તમારા મનમાં એક ગ્રંથો હોય છે કે આવું ન હોય, આવું હોય, પણ એ બધું એક આ મંગલ પરિચય તમને આપે છે જે એ દૂર કરે છે, એક સ્ટેજ આપે છે જે દૂર કરે છે. હવે ઘણા, ફોર એક્ઝામ્પલ, ઘણા લોકોને એવું હોય છે મુંબઈમાં મેઇનલી કે ગુજરાતની છોકરીઓ એટલે દેશની છોકરીઓ કહેવાય, તો એ લોકો મુંબઈની લાઈફસ્ટાઈલ એડજસ્ટ ન કરી શકે કે પછી એની સાથે કોપઅપ ન કરી શકે કે તમારું એટલું ઇન્ટેલેક્ચુઅલ લેવલ એટલું ન હોઈ શકે. પણ એવું નથી આજકાલ આજકાલ બધું બહુ ચેન્જ થઈ ગયું છે અને તમે જોવા જાઓ તો બધા સિટીના બસ પ્રોઝ એન્ડ કોન્સ તો હોય જ છે.
આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો અમારા આવા વધુ વિડીયો ડાયરેક્ટ આપના યુટ્યુબ બોક્સમાં મેળવવા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.